What's up you beautiful people, welcome back to my YouTube channel. તો કેમ છો બધા, એકદમ મજામાં ને? તો સુરતથી ગામડે તો આવ્યો અને હું હું લેવા આવ્યો હતો ને એ મેં તમને આગલા વિડીયોમાં નહોતું કીધું. હું આવ્યો છું મારા મિત્રના એક લગ્ન છે એના માટે આવ્યો છું. અને ટ્રેનની જર્ની હતી ને બહુ જબરદસ્ત હતી. એ વિડીયો ન જોયો હોય તો પહેલાં જોયા હોય એ વિડીયો. અને ભાઈ સાહેબ તૈયાર તો થઈ ગયો છું, આવું નીકળું સીધા એના લગ્નમાં. આજે એનો માંડવો છે અને કોના લગ્ન છે ને એ તમને ત્યાં જઈને સીધું કહું. અને છોકરાનું કામ તો શું હોય ભાઈ લગ્નમાં, રોડે કામ કરવાનું. તો સૌથી પહેલા જાય રહોડે. તો જો આમાં ત્રણ જવાનો નીકળી ગયા છે, મારા ભાઈ બંને આજ માંડવું છે ને તો કામકાજ કરવા માટે તો જઈએ અને જોઈએ કેવો માહોલ છે. ભાઈ કેમ છે બધા, મજામાં ને? વાંધો નહીં, આમ તો દિલ ખોલીને ખાઈ જાઓ પાછા તમે.
એ કાકા આવ્યા, કાકા આવ્યા, કાકાને લે.
હા કાકાને લેવો. આ છે અમારા કાકા છે હો ભાઈ. બધા છે ને જો જમણવારી ચાલુ થઈ ગઈ છે. વરાજાનો કઈ હતો પોતો છે નહીં. અમારા ઠાકોર સાહેબ અને ધોળી અને મેરી કોમ અને આવી આવી જશે અરમાન મલિક આવી ગયા છે.
વરાજો દેખાડો જ નથી હવાર. મનુ આનું આવ્યું એલા.
બહુ ઝાઝા ટાઈમ પછી આવો.
મૂકો આવ્યો તારો ભાઈ.
બસ ખાઈ લેવું ભાઈ.
બે બે વાટકા લઈને ડાયણા ઝાલ્યા છે.
બબે વાટકે ભલા મણા ગામમાં જમણવાર હોય એટલે મૂકવાની છે ને બધા પપુડા પાડવા વાળા જ છે. જો હજી આમથી એક ગેંગ તો હાલી આવે છે, દેખાય ને.
મોડું પડે ને વાત જ ન હોય દુનિયા ભરમાં કા મુકા.
ફૂલ ભૂખી ગેંગ છે, ફૂલ ભૂખી. કેમ કે આ બધા છે ને આપણા મિત્રો છે. જો ભૂખ્યા તરસ્યા બધા.
બગડે હું ના
આ જસપ્રીત બુમરાહની એન્ટ્રી થાય તો બહુ તાકાતથી એની ગેંગ જો વાં ઊભી છે. બસ ખાલી તૈયારી કરે છે ક્યારે જમવા જવું અમારે બધાને. જમી આવો, જમી આવો.
એટલે આને
ઓ ઠાકોર અને આ મેરી છે, તેણે લગભગ છે ને અડધી કલાક દાળ ભાત વેચવા છે. પણ મેરી કહેશે ભાઈ જમવું જમવું છે, કેમ કે ભાઈ સિંગલ સિંગલ પસલીનો માણસ છે, ભૂખ એને બહુ લાગી જાય.
ભૂખ્યો થઈ ગયો હારો. ઓલા વિઝાને લેજો, એલા ઓલા વિઝાને લેજો.
બધા દિલ ખોલીને દાળ ભાત ખવડાવે છે.
ઓલો વિઝો જો ખાઈને વેસે આમ ઊભો
કયો વિજય? એ ઓહો વિજય વિજય જો એ બધા ખાઈ ખાઈને ઊભા રહી ગયા અત્યારે.
ખાઈને વેસે હો પાછો ખાઈને ક્યાં વયો ગયો એલા?
કેમ પણ તો નાના નાના છોકરા બધા ભણવા જાય ને સીધા આયા ને સીધું જમીન લેવાના આયા.
હે આવ્યો આ બાજુ આવવું હોય
પણ સર મેં હાથ જાય ને ખબર પડે મારો વિડીયો બનાવે તો. આ દોર્યો વરાજો. હું સુરત થી આવું છું, મારે પડે કે આટો મારવા નથી આવ્યો લાગે છે, હું નજરમાં નથી ચડ્યો. એ બધા બટકું દેશે પણ આવતો નથી. તો અહીંયા હવે આપણો વારો આવે તો કોના ખબર, જોયું જાય.
ઈ ગયો છે હેડલિંગ કરવા. આમ જો આમ હેડલિંગ કરે જો ઈ મુખવાસ ખાઈ જાય ને બાપા પાસે જઈને હમણાં. જો મેરી ઈદ કર્યું જો એને પપ્પા પાસે ગયો, મુખવાસ નો મુઠ્ઠો ભર્યો અને હવે પાછો આવશે આ બાજુ. બરોબર, એને પપ્પા હારે કાંઈક વાતચીત કરે થોડી ઘણી. આવ્યો હો. અરે આ પણ આમ જો મુખવાસ ખાઈને પાછો આવ્યો છે. આવી હેડલિંગ કરશે જોજો, બુમરાને એને ખસકાવશે. ઓહો ઓપરેટર હો ભાઈ, સાઉન્ડ સિસ્ટમ સંભાળવા વાળો. વાહ એ જે વાહ, રોલા પાડ્યા હો બાકી રોલા. હેડલિંગ કરે જોઈ.
હા, મને નાની હોની થોડી વાત છે, ભાઈ બંને લગ્ન છે.
જો આ બુમરાની ખાઈ ખાઈને આમ જો એડવાન્સમાં હાલવા મળ્યો. એ બુમરા જો ખાઈ ખાઈને તરત એડવાન્સમાં હાલવા મળે. હું હમીહાનમાં ખાઈ લીધું દોઢ કિલો, દોઢ કિલો હમીહાનમાં ખાઈ ગયો દાળ ભાત. આ દોઢ કિલો દાળ ભાત ખાઈને જોઈએ એડવાન્સમાં માવો માવો ખાઈને હાલે છે હવે.
સાત આઠ કિલો ખાધા. આપણે સિસ્ટમ હોય તને ખબર છે ને કે કોમ
હાચું હાચું.
એને શું કરું, એને શું કરું તી પૂછ, ઘોડિયામાં પડી જાવ.
કટાના કટાના Where is Varajo? This is Varajo. सबको बटका खिलाएंगे, buy one get one free. આવો બોસ આવો. હવે છે ને લેડીઝ નો રાઉન્ડ આવી ગયો છે જમવાનો. બધા જમી લે ને એટલે પૂરું, પછી અમે ખાઈ લેવી. અમને બહુ ભૂખ લાગી છે. કા તે ખાઈ લીધું બેટા? ખાઈ લીધું ને? હા, તો પપ્પાને કે પપ્પાને કે ઘર લઈ જાય. હમ સબ. અરે પણ વાહ વાહ વાહ, સારું શીખવાડ્યું તે તારા છોકરાને. જમવાનો ટાઈમ થઈ ગયો છે, મળ્યા બધા વગાડવા, કેમ કે ભૂખ લાગી તો બહુ જબરી. ટાઈમ થઈ ગયો છે બપોરના બે. ખાઈ લેવી. બે વાગે વારો આવ્યો, બે વાગે. અમારે ભીમોની તો બધા આવી જશે ને, કામમાં જ છે બધા. ટેસ્ટિંગ, સ્વાદ સ્વાદ અનુસાર નમક.
બનાવ્યું નામ તો દે, નાનજીભાઈ આસોદરા.
નાનભાઈ તું દઈ દે, કલાકારનું નામ શું છે?
રસોઈયા કે રસોઈયા.
કલાકારનું નામ? વાહ મેરી વાહ. જો જમણવારી પછી છોકરાનું કામ હોય ને લગ્નમાં, જો આવડું આ છોકરા છે ને સ્પેશિયલ આની માટે રાખ્યા હોય. જો ને છેલ્લેથી પહેલા આવજો તો કામ કામ ને કામ, બધા લાગી ગયા છે ઓન ડ્યુટી. અમારે જામબંધન કોઈક આવું કામ દે ને એને બહુ મજા આવે છે, તો મળે ફગવવા. એ ભાઈ રેવા દે, ભાઈ રેવા દે, રેવા દે, હું શાક પીને કીધું હું ગાભા લઈને બેઠો, પણ આ બધા સુધરે એવા છે નહીં. જો છોકરાનું કામ જ આ છે, લગ્ન બચ્યા એટલે ઓન ડ્યુટી ચાલુ ચાલુ જ રહેવાનું આમાં. કે તને લગ્ન મોજ તો ખાલી છોકરીઓ જ કરે લગ્નમાં, બાકી છોકરા જો અત્યારે આ પોઝિશન છે, સાંજે આની આ છે.
ભેજા થપ્પો લેતા ને ચલો થપ્પો થાળીનો.
જોયું વાસણ ઠામડા સિવાય કઈ છે? બધા અહીંયા જો લગ્નમાં સુરત થી કામ કરવા આવ્યો હોય તો અમે કામ કરવી. સ્પેશિયલ ગાભા મંગાવ્યા, સ્પેશિયલ દુબઈ થી, મેડ ઇન દુબઈ ગાભા, દુબઈ. શું આને બધા એ ગાભો આવી અમારે લઈ લે, તાર જે લેવું લઈ લેવું. આવો ને તમે બે ગાભા મારો તમે.
Two thousand years later.
અરે હાલે.